સિંગર નથી.
હશે ખબર નહીં, આમાં બધા અલગ અલગ છે.
મેં આ જોઈએ એટલે હું મેં આને જ જોઈને કીધું ઓને છોરા કે છોરી.
જોઈ નહીં છોરા એ બધા.
અને માં છોરી પણ હે હો.
આમાં છોરા ને છોરી કયા ઓળખાય? બધા એક હરખા.
સાચું કીધું.
તો તમને તડકો જોઈને લાગે છે કે કાલે અહીંયા કને અઢીથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો હશે? તો ભાઈ સાહેબ, ગઈકાલે ભાઈ ખતરનાક વરસાદ પડ્યો હોય, ખતરનાક હવા લાગતી હતી અને અઢીથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સાંજના ચાર વાગ્યાથી કરીને રાતના આઠ નવ વાગ્યા સુધી શાયદ તો વરસાદ કન્ટિન્યુ રહ્યો હતો ભાઈ. અને આજે જો તડકો આવી ગયો, એમ જ લાગે કે આજે આખું રૂપ જ અલગ છે કુદરતનું. તો બી તમે જુઓ અહીંયા કને થોડા ઘણા વાદળાઓ તો છે, હોઈ શકે કે પછાડના ફરી પાછો વરસાદ પડી શકે. So hello, good morning and welcome back to my YouTube channel. તો વરસાદના લીધે મોસમ ઠંડો થઈ ગયો છે અને ઘણા બધા જીવડાઓ એક્ટિવ થઈ ગયા છે. તમને દેખાશે કે નહીં શાયદ, જુઓ તમે, ઘણા બધા જીવડા અહીંયા કને આકાશમાં ઉડે છે. તો અહીંયા કને એ ઉડવાવાળા જીવડાનો દર છે અને અહીંયાથી એ જન્મ લે છે અને પછી અહીંયાથી જ એ ટેક ઓફ કરે છે. તો ગાઈસ, આપણી રાઘવીને છે ને શરદી થઈ ગઈ છે. કાલે વરસાદમાં મસ્તી કરીને એટલે આજે શરદી થઈ ગઈ. એ તો ઠીક થયું તું નાય નહીં, જો નાહી હોત ને તો વધારે તબિયત ખરાબ થાત. તો ગાઈસ, પછાડના વાગે છે ચાર ને આપણે જવું છે માર્કેટમાં, કેમ કે રાઘવીને જે ચોપડા મળ્યા છે ને સ્કૂલમાંથી, તો એના ઉપર કવર જે લગાડવાનું હશે તો એ કવર લેવાનું જવાનું, પ્લસ સ્ટીકર બી લેવાના, તો એટલા માટે આપણે માર્કેટ જવાનું હોય. થઈ ગયું તૈયાર? ચલો. હા,
વ્હાઈટ વાળા લેશું
તને જે પસંદ આવી, હું તો કહું ન્યૂઝપેપરથી લગાવી દે.
મમ્મી.
નહીં હાલે?
મમ્મી, વ્હાઈટ વાળા વાળા.
જો રસ્તામાં ખાડો થઈ ગયો છો હે ને અહીંયા. અરે વધારે થઈ જશે, હાલો હાલો જલ્દી હાલો.
અરે, ડ્રોઈંગ બુક નથી મળી અને ચોપડી મળી પણ બુક નથી મળી ગઈ, બુક નથી મળતી.
હમ હજુ ચાર દિવસ થયા એ. ડ્રોઈંગ બુક ડ્રોઈંગ બુક બી લેશું આપણે, ઠીક હે? પર થોડોક સમય જવા દો. તને મળી તો એવું પેન્ટિંગ વાળી નથી મળી કે?
પેઇન્ટિંગ વાળી ચિત્રકલા મળી અને પણ એની બુક નથી મળી.
હા ભલે, પેપર જો બતાવે છે.
તો એ આવા કરશે.
બીજા કોઈ નથી?
આ કે નામ શું ખબર? બીટીએસ કે કયા કહેવાય, મસ્ત આવશે.
<laughs> બીટીએસ કોરિયન
દઉં જો આપણી એક આ
બીજા બીજા બીજા
કોરિયન સ્ટીકર.
ડિઝાઇન છે, પછી બીજા એક આ છે સુપરમેન, ને ત્રીજા ગુલાબના, ને ચોથા
બીજા કોઈ નથી.
વધારે શું આ ગુલાબ વાળા આ બે જ વધારે હાલે છે ને બીટીએસ વાળા ત્રણ વધારે.
સાદા હાલતા આમાં જમાના.
અરે અમારા જમાના વાળી આ બીટીએસ ને લીધા તો મેં કીધું સાદા લઈ લે.
ના, સાદા નથી ગમતા.
ભલે હાલો, પછી એમ કે છે નહીં આમાં નથી ગમતા એમ.
અહીંયા બે રોલ ખપી જશે.
હે નક્કી?
ચોપડા એવડા બે રોલ બચી જશે, બીજો રોલ તો આવતી ફેરે કામ આવશે ને
થોડી બધી અંદર નાખી નીચે
હે
પાછું.
એ હોતે જ નાખી.
પૂછી લે ને કેટલા થશે આમાં, કેટલા થશે પેક,
હા, પેલા આમાં પાંચ છ ચોપડીમાં ચડી જશે.
કેટલી બુક પેક થશે આમાં?
ઓ,
તો તો બે ખપશે,
એ ખૂટે તો વળી લઈએ જો.
મારી બે ખપશે.
બે દઈ દો.
બસ, ખૂટે તો વળી લઈએ જો.
તો આપણે આ બે લેશું, કેમ કે આના બુક્સ તો લગભગ વીસેક જેટલા છે, તો શાયદ બે બી કમ પડશે. પણ તો જોશું, કમ પડશે તો પછી લઈ જશું.
ઓરેન્જ વાળો હું દર ફેરે યુઝ કરું એટલે મને નથી ગમતા.
પણ આ તો જો ભાઈ, આને કોરિયનવાળા સ્ટીકર લીધા ભાઈ, એમાં બધા બીટીએસના છે. મને પસંદ નથી, પણ આને પસંદ હતો. ઠીક છે, ચલો. તમારી છોરી સ્ટીકર લીધા એ તો જુઓ,
કા
શાના સ્ટીકર લીધા જુઓ તો.
આ શું ખડી?
તમે ઓળખો રહ્યા એને?
આ ઓલી શું કહેવાય સિંગર એ
કઈ સિંગર?
ઓહ,
સિંગર એ કે
કોણ એ બધા?
કોણ એ બધા?
બીટીએસ
એટલે
બીટીએસ એટલે બોલ, કોણ હે બોલ?
કોરિયાના લોકોએ
કયા ના નહીં, કોરિયન ને બધા આર્ટિસ્ટ, એ બધા સિંગર ને એ બધા
કોરિયન.
ખખરા જ હતું એના કને વધારે.
એ આ સિંગર એ તો કહું, આ સિંગર નથી.
હશે, ખબર નહીં, આમાં બધા અલગ અલગ હે.
મેં આ જોઈએ એટલે હું મેં આને જ જોઈને કીધું ઓને છોરા કે છોરી.
જોઈ નહીં છોરા એ બધા.
અને માં છોરી પણ હે હો.
આમાં છોરા ને છોરી કયા ઓળખાય? બધા એક હાથમાં.
સાચું કીધું. કોરિયા મમ્મી પુઠ્ઠા હું ચડાવું આખરે
કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બાર.
ચાર આઠ.
અચ્છા, આ કેટલી દવાઈ તો
તો આખું આંગણું વાળીને બધો કચરો અહીંયા જમા કર્યો હતો, પણ એક હવા લાગીને આ જો તમે, બધો કચરો ફેલાઈ ગયો પાછો. ડબલ મહેનત. ને અમારા માં જો પછાડના કંઈક સાડા ચાર વાગે માળા કરે, એ બી ચશ્મા લગાવીને. તો જો કંઈક આટલી બધી બુક છે જેમાં આપણે કવર લગાવવાનું હોય, અને મને લાગેલું કે કવર શાયદ તો ખતમ થઈ જશે, તો બી એક બે બુક બચશે.
નહીં શું બુક્સમાં નહીં ચડાવું તો નહીં આલે શું?
હા, નોટબુકમાં કે એ તો તારી મરજી, સ્કૂલે તને લઈ જાઉં, અમને થોડી લઈ જાઉં.
બચશે તો ચડાવીશ.
હમ તો જો અહીંયા કને કવર લગાવવાનું કામ ચાલુ થઈ ગયું ને ઓલરેડી આપણે ત્રણ ચાર બુકમાં લગાવી બી દીધા. રાગવી બસ એનો સ્ટીકર લગાડે,
ક્યાં લગાવું? જાના હે.
અને આ જો સ્ટીકરમાંથી ને એટલા યુઝ કરી લીધા, હવે બસ એટલે જ બચે.
આ હું યુઝ કરવાની નહીં કરું.
કેમ
તારું હે.
તો લીધા કાં?
અરે બધા નથી કહેતી કઈ. આ એક છે તારું.
તો
આ એક.
તો રાતના જમવાનો સમય થઈ ગયો છે અને રાતના વાગે છે નવ, અને આજે આપણા ઘરે આવ્યા છે મહેમાન, મતલબ જયામા અને કાંતિ બાપા આવ્યા છે. આપણે જે પાછલા ઘરમાં રહેતા હતા ને એના ઓનરે, તો આજે આપણી સાથે જમવાનું લેશે. અને અમે લોકો રાહ જોઈએ છીએ કાકાની, બસ કાકા આવશે ને પછી અમે જમવા બેસી જશું. ને અમે રાઘુભાઈ ઓલરેડી જમી લીધું હોય. તો જે અમે ફાઇનલી જમવા બેસી ગયા, એને જમવામાં છે આજે પાઉંભાજી. ત્રીસવાળી નથી, આ ઘરની બનાવેલી, મતલબ એનાથી સસ્તી હશે, હશે ને? એનાથી સસ્તી હશે ને? તો જો ગાઈસ, ગઈકાલે આપણે જોઈ હતી ને તો કેટલી બધી કેરીઓ કાચી હતી, અને આજે જો કેટલી બધી પાકવા લાગી ગઈ ને, અડધી અડધી કેરીઓ બધી એને પીળી થઈ ગઈ છે, મતલબ પાકી ગઈ છે. જો આ તો પૂરી પાકી ગઈ ભાઈ.
હજુ તો કેરીની સિઝન હાલે રહીને ભાઈ, ત્યાં સુધીમાં તો ખારેક માર્કેટમાં આવી ગઈ. અને ઉનાળાથી કરી અને ચોમાસાની ઋતુના વચ્ચે એને કેરી આવે, ખારેક આવે, રાયણ આવે, જાંબુ આવે, તો ઘણા બધા ફ્રૂટ છે જે આ બે મહિનાની અંદર આવી જાય. તો આપણે દુકાને ગયા સ્ટીકર લેવા માટે, કવર લેવા માટે, પણ આપણે યાદ ના આવ્યું કે આ જે ઘડિયાળ છે એના સેલ લેવાના છે, મતલબ પાવર લેવાના છે. ઘડિયાળ લગભગ ત્રણ ચાર દિવસ ત્યાં બંધ છે. અને હાલ આમાં વાગે છે કંઈક સાડા પાંચ. જ્યારે બી આપણે માર્કેટમાં જઈને કોઈક વસ્તુ એવી જે યાદ જ ના આવે, એ ઘરે આવવા પછી જ યાદ આવે, અરે ભાઈ આ લેવાનું તો રહી ગયું. બોલો ફરી પાછું માર્કેટ જવાશે ત્યારે આના સેલ આવશે ને ફરી પાછું ઘડિયાળ ચાલુ થશે. ને એ માન્યતા ખોટી છે કે ભાઈ ઘડિયાળ બંધ હોય તો ઘરમાં અશુભ થાય, ઘડિયાળ બંધ ના રહેવું જોઈએ ને ભાઈ બધી ખોટી વાત. જો એવું હોય તો પછી જે દુકાન છે, જે ઘડિયાળની દુકાન હોય ત્યાં તો ઘણા બધા ઘડિયાળ જે બંધ હોય તો તો પછી એની દુકાન ચાલવી જ ના જોઈએ. તો આ બધી મારા હિસાબે ખોટું હોય, પણ હાલે હાલવા દો, ઠીક છે. અને આજનો બ્લોગ જે છે આપણે અહીંયા સુધી જ રાખશું. અને અહીંયા સુધી વિડીયો તમે જોયો, અગર પસંદ આવતો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તમારે ઘરે ઘડિયાળ બંધ હોય તો પાવર નાખી દેજો, નહીં તો વળી પાછું અશુભ થઈ જશે. બાય. રાઘુ, તને શરદી મટી ગઈ? તો કેટલું ધ્યાન ડૂબેલી ભાઈ ફોનમાં, એને ખબર નથી હું એને કંઈક પૂછું છું. બોલો રાઘુ, રાઘુ, શરદી મટી ગઈ? નથી મટી હજુ? એટલી બધી હે? મેં તને એકવાર બોલાય, તને ખબર પડી તું ફોનમાં ધ્યાન હતું તારું? ઓછો જો, ઓછો જો ફોન.